નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઠંડી ભગાડનાર અને શરદી ખાંસી માટેનો બેસ્ટ ઉપાય એવી એક વાનગી, જે છે સૂંઠની ગોળી. સૂંઠની ગોળી આપણે બે પ્રકારે બનાવીશું, એક ખાંડવાળી અને એક ગોળવાળી. હવે લઈએ આપણે 1 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર, તેમાં ઉમેરીએ 1/4 ટીસ્પૂન ચાનો મસાલો, 1/4 ટીસ્પૂન સફેદ મરીનો પાવડર, 1 ટીસ્પૂન ગોળ. અહીં હું ઢીલો ગોળ લઉં છું, જે દેશી ગોળ હોય છે તે. હવે આપણે મિક્સ કરીએ. આ વર્ષોથી ચાલતો આવતો દેશી ઉપચાર છે, એક ઘરેલું ઉપચાર છે, જે કોઈ દવા નથી, પણ આનાથી આપણને ઠંડી ઉડાડવામાં અને શરદી ખાંસી થઈ હોય તો થોડી રાહત મળે છે. અને બધી વસ્તુ ઘરમાં હોય છે એટલે બની જાય છે. અને ગમે ત્યારે આપણે તે બનાવીને આપણે ઠંડી જ્યારે પડતી હોય, બહુ એકદમ વરસાદનું વાતાવરણ હોય, કડકડતી ઠંડી પડતી હોય, ત્યારે આ રીતે ઘરના મસાલાથી જ આપણે આ ઘરેલું ઉપચાર કરી શકીએ. પહેલાં આપણે બધું આ મિક્સ કરી લઈએ. હવે એડ કરીએ આપણે ઘી. 1 ટેબલ સ્પૂન ઘી. ઘી નાખ્યા પછી મિક્સ કરી લઈએ.
જુઓ છે ને સહેલી રીતથી સૂંઠની મસાલાવાળી ગોળી. હવે સૂંઠની મસાલા ગોળી જે બની છે તેને આપણે નાની નાની ગોળીઓ વાળી લેશું, એકદમ નાની, કે જે આપણે દવા તરીકે લેતા હોઈએ કફ સિરપ માટે જે નાની નાની ટેબ્લેટ આવતી હોય છે ને, નાની નાની ગોળીઓ નાની નાની લઈ લેવાની. અને જ્યારે શરદીને એવું બધું થયું હોય ને એવું લાગે ત્યારે એક નાની ગોળી ખાઈ લેવાની, એટલે રાહત મળે શરદીમાં. જો એકદમ નાની, આટલી નાની આપણે ગોળી વાળી લેવી. ગોળની મસાલાવાળી સૂંઠની ગોળી તૈયાર થઈ ગઈ છે. હવે બનાવીશું આપણે ખાંડવાળી. તેના માટે ફરીથી આ બાઉલ લેશું આપણે અને તેમાં પણ આપણે 1 ટેબલ સ્પૂન સૂંઠનો પાવડર, 1/4 ટીસ્પૂન સફેદ મરીનો પાવડર. સફેદ મરીનો પાવડર ન હોય તો કાળા મરીનો પણ પાવડર લઈ શકાય. અને 1/4 ટીસ્પૂન ચાનો મસાલો. ચાના મસાલામાં ફ્લેવર સરસ હોય છે એટલે બહુ સરસ લાગે. અને હવે ઉમેરીશું 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ. આ બધું ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લઈએ. બંને રીતે આ ગોળી બનાવી શકાય. તમને ગોળ સાથે ફાવતી હોય તો ગોળ સાથે અને ખાંડ સાથે બનાવવી હોય તો ખાંડ સાથે. આમાં ફ્લેવર માટે જો ગોળની બનાવતા હો ને તો જાયફળનો પાવડર પણ નાખી શકાય અને ખાંડવાળીમાં એલચીનો પણ. મેં એ બે વસ્તુ હું નથી ઉમેરતી. જો તમને ફ્લેવરફુલ જોતી હોય વધારે, આમ તો ચાના મસાલામાં બંને હોય છે જાયફળની ઇલાયચીને, એક્સ્ટ્રા જોઈતી હોય સુગંધ ફ્લેવર તો આ રીતે ખાંડવાળીમાં એલચી અને ગોળવાળી ગોળીમાં જાયફળનો ભૂકો નાખી શકાય. હવે ઉમેરીએ આપણે 1 ટેબલ સ્પૂન ઘી. ઘી ઉમેર્યા પછી આપણે મિક્સ કરીએ. એટલે બે રીતથી આજે આ સૂંઠની મસાલા ગોળી આપણે બનાવી છે, જેને જે પસંદ હોય એ બનાવી શકે. તો સૂંઠની ગોળી બહુ વર્ષોથી આપણા ઘરોમાં દેશી રીતે બનતી આવે છે, દાદી નાનીના સમયથી. પણ હવે આ બધી વાનગીઓ ભૂલાતી જાય છે. શરદી થઈ હોય, ઠંડી ચડી હોય તો એ બધા આપણે બધા દવાઓ મોટે ભાગે કફ સિરપ એ બધું પી લેતા હોય છે, સ્ટ્રેપસીલ ને બધી ટેબ્લેટો, જેનાથી રાહત મળે. પણ આ એક ઉપચાર તરીકે છે એક્સ્ટ્રા, ને કોઈ નુકસાનકારક તો છે નહીં.
થોડું વધારે ઘી નાખું છું, 1 ટેબલ સ્પૂનથી થોડું વધારે, બાઇન્ડિંગ સરસ આવી જાય. 1.5 ટેબલ સ્પૂન. હવે આપણે ગોળી વાળી લેશું. એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ એટલે બધા મસાલા અને ફ્લેવર મિશ્રણમાં આવી જાય. હવે આપણે ગોળી વાળી લઈએ. જેમ ગોળની બનાવી તેમ આની પણ આપણે નાની નાની ગોળીઓ વાળી લેશું. જો, ગોળવાળી અને ખાંડવાળી બે પ્રકારની સૂંઠની મસાલા ગોળી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.